મારું નામ ભૂપેન્દ્ર પટેલ છે, સિનિયર મેનેજર માર્કેટિંગ. આ તમારો જે કાનૂની સેવા સમિતિનો જે પ્રોગ્રામ હતો, ઘણો સારો હતો અને સારો વાઇબ્રન્ટ હતો. એ બદલ વધારે ફોકસ પડે અને વધારે એગ્રેસિવલી તમે હજી બીજા બધાને કમ્પેરિંગ કરી શકો એવી મારી આશા વ્યક્ત કરું.
મારું નામ જયંતિ છે. હું અહીંયા મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં એચઆર તરીકે મારી ફરજ બજાવું છું. આજે ઇન્ટરનેશનલ લેબર ડે ના દિવસના સેલિબ્રેશન અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જે પણ અવેરનેસ સેશનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ લોઝ જેવા કે પીઓએસએચ છે, શી બોક્સ છે, એના ફિમેલ લગતા ઘણા બધા કાયદાઓની જે એમને માહિતી આપી છે, એ ખૂબ જ સારી ઇન્ફોર્મેટિવ છે. અને I make sure કે હું જે અત્યારે આ સેશનમાં શીખી છું એ હું મારા નેક્સ્ટ જેને પણ મળીશ એને પાસ ઓન કરું. અને thank you so much કે આ ગવર્મેન્ટનું બહુ સારું ઇનિશિયેટિવ છે કે જે દરેક જગ્યાએ જઈને આવા અવેરનેસ કેમ્પ કરે છે. Thank you.
અ, મારું નામ અંકિત પટેલ છે. હું મફતલાલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નડિયાદમાં as a senior manager H R તરીકે કામ કરી રહ્યો છું. આજના રોજ એક મે બે હજાર પચીસના રોજ અ, આંતરરાષ્ટ્રીય મજૂર દિનના ઉજવણીના ભાગરૂપે જિલ્લા સેવા સત્તા મંડળ તરફ નડિયાદ તરફથી આજરોજ અમારી કંપનીમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રોગ્રામની અંદર અ, અલગ અલગ પ્રકારના લેબર લોઝ વિશે, અ, કાનૂની સેવા સત્તા કાનૂના સહાય કાનૂની સહાય વિશે તમામ પ્રકારની જાણકારી આપવામાં આવેલ છે, જેના થકી તમામ અ, મજદૂરો, કર્મચારીઓ અને તમામને શું શું એમને અ, એમના હકો છે, એમના લાભો છે, તેમના વિશે પૂરી જાણકારી આપવામાં આવી અને આ જાણકારીના ભાગરૂપે તેમના નોલેજની અંદર એક અ, વિસ્તૃત માહિતીના ભાગરૂપે તેમને શું તેમના હક છે એ મળી રહે તે મા- બાબતે આજરોજ જાણકારી આપવામાં આવી છે. જે ભાગરૂપે જો અ, જિલ્લા સેવા અ, કાનૂની સત્તા મંડળ તરફથી જોશી સાહેબ, લેબર ઓફિસર તરીકે કામ અ, ફરજ બજાવતા નીનામા સાહેબ તરફથી તમામ પ્રકારની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે, જે બદલ અમે અમે સંસ્થા તરફથી આપનો આભાર માનીએ છીએ.